કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, ધોરણ 2 ગુજરાતી એકમ 17 વાંદરો અને મગર, આ એકમ આધારિત આજે આપણે કાર્ડનો અભ્યાસ કરવાનો છે. કાર્ડ નંબર 3 આપણે જોવાનું છે. કાર્ડ નંબર 3ની અંદર આપણે પ્રશ્ન વાક્યોનો અભ્યાસ કરવાનો છે. તમને એમ થશે પ્રશ્ન વાક્ય એટલે શું? તમે કોઈ પણ પ્રશ્ન પૂછો, દાખલા તરીકે પપ્પા ક્યારે આવશે, મારે શાળાએ ક્યારે જવાનું છે, મને શું ભાવે છે, પપ્પાને શું ગમે છે, આમ જ્યારે કોઈ પ્રશ્ન પૂછવામાં આવે તેવા વાક્યને પ્રશ્ન વાક્ય કહેવામાં આવે છે. અહીં પ્રશ્ન વાક્ય આપેલા છે. પેલું આપણે વાક્ય વાંચીએ. પ્રીતિ શું જોવાની છે? તો પ્રીતિ શું જોવાની છે એવું એક પ્રશ્ન વાક્ય આપેલું છે. ત્યાર પછીનું બીજું વાક્ય આપણે જોઈએ. દિલીપ ક્યારે આવશે? દિલીપ ક્યારે આવશે? આવો એક પ્રશ્ન વાક્ય આપેલું છે. તો તેના માટે પણ અહીં પ્રશ્ન ચિહ્ન મૂકવામાં આવ્યું છે. તો આ છે પ્રશ્ન ચિહ્ન, આ રીતે બનાવેલું હોય છે. બાળમિત્રો, અહીં ત્રીજું વાક્ય આપ્યું છે. ગીત કોણ ગાય છે? ગીત કોણ ગાય છે? તો અહીં પ્રશ્ન વાક્યનું હું પ્રશ્ન વાક્ય આપ્યું છે અને પ્રશ્નનું ચિહ્ન પણ આપેલું છે. હેતલ કેમ રડે છે? હેતલ કેમ રડે છે? તો ત્યાં પણ પ્રશ્ન વાક્ય છે અને પ્રશ્ન ચિહ્ન આપેલું છે. ત્યાર પછી અલ્પેશ ક્યાં નહાય છે? અલ્પેશ ક્યાં નહાય છે? એટલે પ્રશ્નાર્થ વાક્ય અહીં બન્યું છે અને આ પણ નિશાની છે. એટલે કોઈ પણ પ્રશ્ન વાક્ય બનાવો ત્યારે તેમાં પ્રશ્નાર્થ ચિહ્ન મૂકવું જરૂરી છે. અલ્પ પૂર્ણ વિરામ થાય પછી પ્રશ્ન ચિહ્ન મૂકવાનું છે. તો આ રીતે અલગ અલગ કાર્ડ હશે, તમારે એને જોડી અને પ્રશ્ન વાક્ય બનાવવાનું છે. આવા બીજા 10 પ્રશ્ન બનાવજો અને તમારી નોટબુકની અંદર લખજો. પણ મિત્રો, ચિત્રો હોય તેના આધારિત સરસ વાક્યો પણ તમે બનાવશો. આ પ્રશ્ન ચિહ્ન પ્રશ્ન વાક્ય પરથી આપણે કસોટી લેશું. તે પણ જમણી બાજુ ઉલટો ત્રિકોણ છે, ત્યાં ક્લિક કરીને તે જવાબ આપી શકશો. આવજો બાળ મિત્રો.